પહેલો પ્રશ્ન, કયું પ્રાણી ઘરના રસ્તા શોધવામાં બુદ્ધિમાન છે? એ કૂતરો, બી ગાય, સી વાંદરો, ડી હરણ. સાચો જવાબ છે ઓપ્શન એ કૂતરો. બીજો પ્રશ્ન, કયું ફળ જળથી ભરેલું હોય છે અને ઉનાળામાં ઠંડક આપે છે? એ દાડમ, બી તરબૂચ, સી અનાનસ, ડી સફરજન. સાચો જવાબ છે ઓપ્શન બી તરબૂચ. ત્રીજો પ્રશ્ન, શાકભાજીનો રાજા કોને કહેવામાં આવે છે? એ ડુંગળી, બી કોબી, સી બટાટા, ડી ફુલાવર. સાચો જવાબ છે ઓપ્શન સી બટાટા. ચોથો પ્રશ્ન, માણસની ઉંમર વધી જાય ત્યારે સૌ પ્રથમ કયું અંગ નબળું થાય છે? એ કિડની, બી હૃદય, સી આંખ, ડી કાન. સાચો જવાબ છે ઓપ્શન સી આંખ. પાંચમો પ્રશ્ન, દુનિયાની સૌથી ઝડપી ઉગતી શાકભાજી કઈ છે? એ ટામેટા, બી મૂળા, સી બટાટા, ડી રીંગણ. સાચો જવાબ છે ઓપ્શન બી મૂળા. છઠ્ઠો પ્રશ્ન, કેરીના ઉત્પાદનમાં કયો દેશ પ્રથમ નંબરે છે? A Bharat, B Pakistan, C Nepal, D Germany. સાચો જવાબ છે ઓપ્શન એ ભારત. સાતમો પ્રશ્ન, કઈ શાકભાજી રાત્રે ઉગતી નથી? એ ટામેટા, બી ડુંગળી, સી કોબી, ડી ગાજર. સાચો જવાબ છે ઓપ્શન બી ડુંગળી. આઠમો પ્રશ્ન, કયું જીવ પોતાના બચ્ચાને ખાઈ જાય છે? એ બિલાડી, બી સાપ, સી ગાય, ડી ઉંદર.
સાચો જવાબ છે ઓપ્શન બી સાપ. નવમો પ્રશ્ન, વિશ્વનું સૌથી ભારે ફળ કયું છે? એ કેરી, બી નાળિયેર, સી પપૈયા, ડી ફણસ. સાચો જવાબ છે ઓપ્શન ડી ફણસ. દસમો પ્રશ્ન, કયા રાજ્યમાં ઉંદરનું મંદિર આવેલું છે? A Kerala, B Goa, C Rajasthan, D Gujarat. સાચો જવાબ છે ઓપ્શન સી રાજસ્થાન. અગિયારમો પ્રશ્ન, ઇન્ટરનેટને હિન્દીમાં શું કહેવામાં આવે છે? એ ફેલાવ, બી અંતરજાળ, સી ઝાળું, ડી એક પણ નહીં. સાચો જવાબ છે ઓપ્શન બી અંતરજાળ. બારમો પ્રશ્ન, વિશ્વનું સૌથી મોટું સમુદ્રી જીવ કયું છે? એ કાચબો, બી બ્લુ વહેલ, સી સાપ, ડી મેઢક. સાચો જવાબ છે ઓપ્શન બી બ્લુ વહેલ. તેરમો પ્રશ્ન, દિલ્હીનો લાલ કિલ્લો કોણે બનાવ્યો હતો? A Akbar, B Babur, C Shahjahan, D Humayun. સાચો જવાબ છે ઓપ્શન સી શાહજહાં. ચૌદમો પ્રશ્ન, ભારતનું સૌથી મોટું નમક ઉત્પાદન રાજ્ય કયું છે? A Haryana, B Assam, C Gujarat, D Kerala. સાચો જવાબ છે ઓપ્શન સી ગુજરાત. પંદરમો પ્રશ્ન, સૌથી લાંબી ચાંચવાળું પક્ષી કયું છે? એ ગીધ, બી પેલિકન, સી બતક, ડી બાજ.
સાચો જવાબ છે ઓપ્શન બી પેલિકન. સોળમો પ્રશ્ન, મનુષ્યના શરીરમાં સૌથી મજબૂત હાડકું ક્યાં હોય છે? એ જાંઘમાં, બી પગમાં, સી હાથમાં, ડી જડબામાં. સાચો જવાબ છે ઓપ્શન એ જાંઘમાં. સત્તરમો પ્રશ્ન, કબડ્ડીમાં કેટલા ખેલાડીઓ હોય છે? એ સાત ખેલાડી, બી અગિયાર ખેલાડી, સી તેર ખેલાડી, ડી સત્તર ખેલાડી. સાચો જવાબ છે ઓપ્શન એ સાત ખેલાડી. અઢારમો પ્રશ્ન, કયું ફળ ફળોની રાણી તરીકે ઓળખાય છે? એ ચીકુ, બી મેંગોસ્ટીન, સી સ્ટ્રોબેરી, ડી દ્રાક્ષ. સાચો જવાબ છે ઓપ્શન બી મેંગોસ્ટીન. ઓગણીસમો પ્રશ્ન, રણનું જહાજ કયા પ્રાણીને કહેવામાં આવે છે? એ ગધેડો, બી ઊંટ, સી કૂતરો, ડી હાથી. સાચો જવાબ છે ઓપ્શન બી ઊંટ. વીસમો પ્રશ્ન, શક્કરિયા ખાવાથી કઈ બીમારી ઠીક થાય છે? એ કેન્સર, બી હૃદય રોગ, સી પેટમાં દુખાવો, ડી ખાંસી. સાચો જવાબ છે ઓપ્શન બી હૃદય રોગ.